Sukhdi તો તમે અનેક પ્રકારની ખાધી હશે ફ્રેન્ડ્સ, પણ આજે આપણે દૂધ સુખડી બનાવીને તૈયાર કરીશું. દરેક વખતે એકદમ સોફ્ટ જ બનશે, હંડ્રેડ પર્સન્ટ બહુ જ ટેસ્ટી બનશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે પણ બનાવીને ટ્રાય કરજો. વિડીયો ગમે તો જરૂરથી લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ પરફેક્ટ માપ સાથે દૂધ સુખડી. એના માટે અહીં મેં રેગ્યુલર જે રોટલીનો ઘઉંનો લોટ આવે છે એ ઘઉંનો લોટ એક વાટકી ભરીને અને બીજી અડધી વાટકી ભરીને, એમ દોઢ વાટકી ભરીને મેં ઘઉંનો લોટ લીધેલો છે. તો ફ્રેન્ડ્સ, ઘઉંના લોટને સરસ ચાળીને લેવાનો અને એની સાથે સાથે મેં ચાર મોટી ચમચી જેટલો કડકડો જે ઘઉંનો લોટ આવે છે, જેનાથી આપણે ભાખરી જનરલી બનાવતા હોઈએ છીએ, તો અડધા કપ જેટલો એ લોટ લીધેલો છે. એટલે ટોટલ બે વાટકીનું માપ છે અને આ આ જ વાટકીના માપથી આપણે બધું જ મેઝરમેન્ટ કરીશું. તો બે કપ જેટલો આપણે લોટ લીધેલો છે, દોઢ કપ રોટલીનો રેગ્યુલર લોટ અને ચાર મોટી ચમચી એટલે કે અડધા કપ જેટલો આપણે કડકડો લોટ લીધેલો છે. જે ના હોય તો તમે બે કપ જેટલો રેગ્યુલર ઘઉંનો લોટ પણ લઈ શકો. હવે એ જ વાટકીના માપથી એક કપ જેટલું મેં ઘી લીધેલું છે. ફ્રેન્ડ્સ, અહીં મેં ઘીને મેલ્ટ કરીને લીધેલું છે, જેથી પરફેક્ટ માપ મળે. સાથે સાથે દસ બદામ અને દસ કાજુ પણ આપણે લીધેલા છે. તો આજની આ સુખડીમાં આપણે બદામ કાજુનો પણ ઉપયોગ કરવાના છે, જે આપણા હાડકાને ખૂબ જ મજબૂતાઈ આપશે. હવે મેં મેલ્ટેડ ઘીમાંથી એક ચમચી જેટલું ઘી લઈ લીધેલું છે કઢાઈમાં અને એમાં ધીમા તાપે આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ડ્રાયફ્રૂટમાં તમે આની સાથે સાથે મગજતરી પણ લઈ શકો, પિસ્તા પણ લઈ શકો, અખરોટ પણ લઈ શકો, તમને ગમતા બીજા ડ્રાયફ્રૂટ્સ પણ તમે એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જનરલી આપણે સુખડીમાં ડ્રાયફ્રૂટ્સ નથી એડ કરતા હોતા, પણ આ લોખંડ જેવી શરીરને મજબૂતાઈ આપે અને શરીરમાં લોહીનું પ્રમાણ વધારે એ માટેની હું તમને દૂધ સુખડી બતાવી રહેલી છું. તો એમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરવાના છે. તો આ રીતે આપણે એને હલકા રોસ્ટ કરી લીધેલા છે. એના ઉપર હલકો પિંક કલર આવી જાય એટલે આપણે ડ્રાયફ્રૂટ્સને એક વાસણમાં કાઢી લીધેલા છે. હવે આપણે એને ઠંડા થવા દઈશું. બાકીનું બધું જ ઘી એ વાટકીના માપ પ્રમાણેનું આપણે કઢાઈમાં લઈ લીધેલું છે અને એમાં બે કપ જેટલું જે મેં તમને માપ બતાવ્યું એ પ્રમાણેનો આપણે લોટ એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, મીડિયમ ટુ સ્લો જ રાખીશું, હાઈ નહીં કરીએ, બરાબર? અને સતત હલાવતા જઈને આપણે સરસ લોટનો કલર ચેન્જ થાય, હલકો ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી આપણે સતત હલાવતા જઈને એને મિક્સ કરવાનું છે. તો શરૂઆતમાં આપણે ફ્રેન્ડ્સ આ રીતે મિક્સ કરીશું એટલે આપણને ઘી બરાબર દેખાય નહીં. પછી જેમ જેમ આપણે શેકતા જઈશું એમ એમ એમાંથી ઘી છૂટું પડતું જશે. એટલે બે વાટકી ઘઉંનો લોટ, એની સામે એક વાટકી મેલ્ટેડ એટલે કે ઓગાળીને જે ઘી લીધેલું છે એ જ વાટકીના માપથી એ એકદમ પરફેક્ટ છે. પણ જો તમને જરૂર લાગે તો તમે ઉપરથી એક બે ચમચી જેટલું ઘી બીજું પણ એડ કરી શકો છો. બીજી બાજુ પર આપણા ડ્રાયફ્રૂટ્સ જે આપણે મૂકેલા હતા શેકીને એ ઠંડા પડ્યા છે, તો આપણે એને મિક્સર જારમાં એડ કરેલા છે. એની સાથે વન ફોર્થ કપ જેટલો આપણે કોપરાનું છીણ પણ એડ કરીશું અને એને ઓન ઓફ ઓન ઓફ કરતા જઈને, એટલે બંધ ચાલુ બંધ ચાલુ કરતા જઈને દરદરા પીસી લઈશું. બીજી બાજુ આપણું મિશ્રણ છે તે મેં એકદમ ધીમા તાપે મૂક્યું છે અને એને વચ્ચે વચ્ચે હું હલાવતી જાઉં છું, એટલે એને છોડી નથી દેવાનું, નીકળે નીચેથી ચોંટી જશે. અને આ રીતનો ડ્રાયફ્રૂટનો પાવડર મેં તૈયાર કરી લીધેલો છે. સાથે સાથે પ્લેટને પણ ઘીથી ગ્રીસ કરી દીધેલી છે, જેમાં આપણે આપણી સુખડીને જમાવવાના છે. તો તમે જોઈ શકો છો અહીં લોટ આપણો શેકાઈ રહેલો છે. તો વચ્ચે વચ્ચે મેં પણ એમાં હલાવ્યું, મારા હબીને પણ કીધેલું, એ પણ વચ્ચે વચ્ચે એમાં મિક્સ કરતા જતા હતા, હલાવતા જતા હતા, જેથી એ ચોંટે નહીં. તો આ વાતની તમારે ખાસ કાળજી રાખવાની છે. આપણે ગેસની ફ્લેમ જ્યારે બીજું કામ કરતા હોઈએ, ડ્રાયફ્રૂટ્સ વગેરેને આપણે પીસતા હોઈએ તે વખતે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અહીંયા લોટવાળી, અને વચ્ચે વચ્ચે એને મિક્સ કરતા જવાનું, બરાબર. તો જુઓ સતત હલાવતા જઈએ છીએ એટલે એનો કલર પણ ચેન્જ થતો જાય છે, હલકો બ્રાઉનિશ થતો જાય છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેરમાંથી જોઈ રહેલા છો, કયા દેશમાંથી જોઈ રહેલા છો, તમારા નામ સાથે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી સારી લાગતી હોય તો પ્લીઝ પ્લીઝ જરૂરથી એક લાઇક આપજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે મારી આ રેસીપી ટ્રાય કરી કે નહીં એ મને જણાવજો જરૂરથી, તમારી રેસીપી કેવી તૈયાર થઈ. તો ફ્રેન્ડ્સ જુઓ આ રીતનો સરસ ગોલ્ડન કલર આવી રહેલો છે, સતત હલાવતા જવાનું છે. તો જુઓ એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. તો હવે આપણે જે ડ્રાયફ્રૂટ્સને અત્યારે ઓન ઓફ કરીને જે દરદરા પીસીને રાખેલા, બરાબર, તો એને આ ટાઈમે આપણે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ જુઓ એકદમ સરસ દાણેદાર લાગે છે ને આપણી sukhdi. બસ આ ટાઈમ પર આપણે ગેસની ફ્લેમને બંધ કરી કઢાઈને નીચે ઉતારી લઈશું અને એમાં જે વાટકીના માપથી આપણે બે વાટકી લોટ લીધેલો, એક વાટકી ઘી લીધેલું, એ જ વાટકીના માપથી એક વાટકી જેટલો ગોળ એડ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, ગોળને સરસ નાના ટુકડામાં સમારીને લેવાનો, જેથી જલ્દીથી મેલ્ટ થઈ જાય. સાથે સાથે આપણે દૂધ સુખડી બનાવી રહેલા છે એટલે એમાં વન ફોર્થ કપ જેટલું દૂધ એડ કરીશું. દૂધ એડ કરીશું એટલે એકદમ કણકદાર દાણેદાર એવી આપણી sukhdi તૈયાર થાય છે, તમે જોઈ શકો છો. વન ફોર્થ કપ કરતાં વધારે દૂધ આપણે નથી એડ કરવાનું, આ એકદમ પરફેક્ટ માપ છે. તો મેં જે માપ તમને બતાવ્યું છે ફ્રેન્ડ્સ, એ માપથી જ તમારે બનાવશો, એકદમ પરફેક્ટ બનશે. પછી આપણે બધી વસ્તુને થાળીમાં જે ગ્રીસ કરીને રાખી છે આગળથી એમાં ટ્રાન્સફર કરી દીધું છે અને સ્પેચ્યુલાથી આ રીતે બધું સમતલ કરી લઈશું. અને તમે ઈચ્છો તો વાટકીની પાછળની સાઈડ પર ઘી અથવા તેલ લગાવીને એનાથી પણ તમે સુખડીને સેટ કરી શકો છો. તો બહુ જ ઇઝીલી સેટ થઈ જાય છે, કોઈ જ પ્રોબ્લેમ નથી આવતી અને બહુ જ ટેસ્ટી બને છે. આ સુખડી ફ્રેન્ડ્સ એવી બને છે ને કે તમે એને ખાશો એટલે મોંમાં ઓગળી જશે અને એનો એ ટેસ્ટ એટલો મસ્ત લાગે છે ને. તો જનરલી આપણે સુખડીમાં ડ્રાયફ્રૂટ્સ નથી નાખતા હોતા, પણ આ સુખડીમાં આપણે ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ કરીને એડ કરેલા છે. તો જ્યારે આપણે એને ખાઈશું ને તો દરેકે દરેક બાઇટમાં એટલો મસ્ત ક્રન્ચી એનો ટેસ્ટ આવે છે. હવે આપણે ઉપરથી એને ગાર્નિશિંગ માટે થોડું ડેસિકેટેડ કોકોનટ એડ કરી દઈશું, જે આપણે એના ડ્રાયફ્રૂટ્સ સાથે પણ વન ફોર્થ કપ જેટલું એડ કરેલું છે. સાથે સાથે ઉપરથી થોડીક ખસખસ પણ આપણે ગાર્નિશિંગ માટે નાખીએ છીએ, જે ઓપ્શનલ છે. તમે એના જગ્યા પર ડ્રાયફ્રૂટથી પણ એને ગાર્નિશ કરી શકો છો અને તમે કોઈ પણ વસ્તુ નાખ્યા વિના પણ એને આ રીતે જમાવી શકો છો, એ પણ સરસ જ લાગે છે. દસ મિનિટ સુધી થોડુંક આપણે એને ઠંડુ થવા દીધું, પછી આપણે એમાં આ રીતે કટ લગાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ તમને જોતાં જ ખબર પડતી હશે કેટલી સોફ્ટ સુખડી બની છે. એકદમ ઇઝીલી એમાં કટ લાગી જાય છે. સાથે સાથે એનું જે મેં મેઝરમેન્ટ તમને આપ્યું છે એકદમ પરફેક્ટ જ છે. તો ઘરમાં રહેલી કોઈ પણ વાટકી તમે સેટ કરી લેશો અને એની હેલ્પથી બનાવશો, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે, તમારી પણ પરફેક્ટ જ બનશે. જો મેં એને પંદર વીસ મિનિટ સુધી પંખા નીચે મૂકી રાખેલી અને પછી તમને એમાંથી પીસ કાઢીને બતાવી રહેલી છું. તો સરસ એવી આપણી સુખડી તૈયાર થઈ ગયેલી છે અને હું તમને એનો પીસ પણ કાઢીને બતાવું છું અને તોડીને પણ બતાવીશ, જેથી તમને આઈડિયા આવે કે કેવી બની છે. તો તમે જોઈ શકો છો કેટલી સોફ્ટ બની છે, એકદમ દાણેદાર, બહુ જ સરસ બની છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો, ટ્રાય કરો. તમને મારી રેસીપી કેવી લાગી મને જરૂરથી કહેજો કમેન્ટ સેક્શનમાં અને ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.